દિયોદરને અન્યાય થાય એ નહીં ચાલી લેવાય ઘણા બધા આગેવાનો ને ઘણા બધા નેતાઓને એવું હોય કે દિયોદર એ ગમે તેવો નિર્ણય સહન કરી લેશે ના હું તો વિનંતી કરું છું દિયોદર તાલુકા ઉપર કોઈ અખતરા ભલાથી ના કરતા એનો જવાબ જનતા સમય આવે ત્યારે આપશે આંદોલન આપણે કરવું પડે અને જ્યારે આપણી માંગણી નથી સ્વીકારી ત્યાં આપણે ભૈસાબ બાપા કરશું તો રાજ્ય સરકાર આપણી વાત નથી માનવાની એ ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ હોય સ્વૈચ્છિક સંસ્થા હોય પૂરી તાકાતથી લડવું પડશે અને એને લડવા માટે આપણે સૌએ એક નોખું બળવ બનવું પડશે આજે આજે આપણે એક મહાપંચાયતનો કાર્યક્રમ આપ્યો આપણે ભૂખ હડતાલ પણ કરવી પડશે અનશન પણ કરવું પડશે હું માનું છું ભારતીય જનતા પાર્ટીના આપણા ધારાસભ્ય શ્રી પદાધિકારીઓ સ્વૈચ્છિક સંસ્થાઓ માન્ય મુખ્યમંત્રી શ્રીને એક વખત મળે પ્રયત્ન કરે હજી આપણે એક 1% આપીએ નહીં તો મારી પાછી એક વિનંતી છે કે અમે જે સ્થિતિમાં જે છીએ એ અમને રહેવા દો આ વાત પર આપણે સૌ ઉતરવી પડશે અમારે ધરાત નથી જેવું આપણે પાલનપુર અનુકૂળ છે અહીંથી રેલવેમાં પણ બેસીને આપણે જઈ શકશું આવનારા રાજકીય ભવિષ્યની અંદર આપણા વિસ્તારને અન્યાય થયો છે આવનારી પેઢીને આ નિર્ણય એવો તો જો ઘાતક છે કે આપણા સૌએ બુદ્ધિજીવી લોકોએ ખૂબ વિચાર કરવો પડશે આમાં બહુ મોટું રાજકારણ રમાય છું છે ત્યારે આવો આપણે સૌ નાતિ જાતિ પક્ષ પાત ભૂલીને એક મંચ ઉપર આવીએ અમારે આમાં કોઈ જસ લેવો નથી સ્વૈચ્છિક સંસ્થાઓમાં દર્શનભાઈ જયંતિભાઈ બિનરાજકીય આગેવાનો આગળ આવે બિન રાજકીય સંસ્થાના લોકો આનું નેતૃત્વ કરે અમે પડદા પાછળ જે આપ સહકાર માંગશો એ સહકાર અને સાથ આપવા તૈયાર છીએ આપણે શું એ આ જે એકતા આજે આપ સૌએ બતાવી છે ટોકી નોટિસમાં માં આપ સૌ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો ત્યારે જે સંકલન સમિતિ નિર્ણય કરે આજે બેઠક કરીને એક પ્રતિનિધિ મંડળ ગાંધીનગર જાય આપણા ધારાસભ્યશ્રીને મળે સંસદ સભ્યશ્રીને મળે માન્ય અધ્યક્ષશ્રીને પણ વિનંતી કરે

એકદમ શાંત વિસ્તાર જેના ઉપર ઓગરજી મહારાજના આશીર્વાદ હોય બધી જ જનતા અઢારે આલમ ભાઈચારાની ભાવનાથી રહેતી હોય ત્યારે આ જિલ્લો બનવો જ હોય એવી પણ હું માંગ કરું છું જિલ્લા સંકલન સમિતિ જે કોઈ નિર્ણય કરશે એની સાથે અમે તન મન અને ધનથી આપની સાથે છીએ હું ભરતસિંહ ઘેલા મેં ક્યારેય રાજકારણ કર્યું નથી પરંતુ દિવોધરના દિયોદરના જિલ્લા માટે જે કંઈ લડત લડવી પડે એના માટે હું તન મન અને ધનથી આપ સૌની સાથે રહી એ વાત કરીને મારી વાણીને વિરામ આપું છું જય વગરજી વરિષ્ઠ આગેવાનો છે થોડોક નાણાનો કોથળો પણ ખોલજો થોડીક જરૂર પડશે કદાચ વધારે જરૂર નહીં પડે બાકીની વ્યવસ્થાઓ અમે બધા કરશું આપની સાથે છે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટના વકીલો રાખવાની તમામ જવાબદારી હું જાહેર મંચ ઉપરથી લઉં છું કે જેવા હાઈકોર્ટનો વકીલ રાખવો પડે જેટલો ખર્ચો થાય તમામ ખર્ચ કરવાની તૈયારી છે પરંતુ આપણે લડવું છે આપણને અન્યાય થયો છે જે કોઈ વિષય થવા જે નિર્ણય થયા હોય માન્ય ધારાસભ્યશ્રીએ પણ પ્રયત્ન કર્યા છે હું જે આજે મંચ ઉપરથી કોઈ કોંગ્રેસ ભાજપ નથી કરવા માંગતું આજે ભાજપના પણ આગેવાનો આપણા સમર્થનમાં છે કોંગ્રેસના આગેવાનો છે જાહેર

અને જ્યારે આપણી માંગણી નથી સ્વીકારી સ્વીકારતા આપણે ભયસાબબા બાપા કરશું તો રાજ્ય સરકાર આપણી વાત નથી માનવાની કે ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ હોય સ્વૈચ્છિક સંસ્થા હોય પૂરી તાકાતથી લડવું પડશે અને એને લડવા માટે આપણે સૌએ એક નોકું બનવું પડશે આજે આજે આપણે એક મહાપંચાયતનો કાર્યક્રમ આપ્યો આપણે ભૂખ હડતાલ પણ કરવી પડશે અનશન પણ કરવું પડશે હું માનું છું કે ભારતીય જનતા પાર્ટીના આપણા ધારાસભ્યો શ્રી પદાધિકારીઓ સ્વૈચ્છિક સંસ્થાઓ માન્ય મુખ્યમંત્રી શ્રીને એક વખત મળે પ્રયત્ન કરે હજી આપણે એક તક આપીએ નહીં તો મારી પાછી એક વિનંતી છે કે અમે જે સ્થિતિમાં જે છીએ એ તે અમને રહેવા દો આ વાત પણ આપણે સૌએ કહેવી પડશે અમારે ધરા જ નથી જેવું આપણે પાલનપુર અનુકૂળ છે અહીંથી રેલવેમાં પણ બેસીને આપણે જઈ શકશું આવનારા રાજકીય ભવિષ્યની અંદર આપણા વિસ્તારને અન્યાય જો છે આવનારી પેઢીને આ નિર્ણય એવો બધો ઘાતક છે કે આપણા સૌએ બુદ્ધિજીવી લોકોએ ખૂબ વિચાર કરવો પડશે આમાં બહુ મોટું રાજકારણ રમાય છે ત્યારે આવો આપણે સૌ નાતિ જાતિ પક્ષ પાત ભૂલીને એક મંચ ઉપર આવીએ અમારે આમાં કોઈ જશ લેવો નથી સ્વૈચ્છિક સંસ્થાઓમાં દર્શનભાઈ જયંતિભાઈ બિન રાજકીય આગેવાનો આગળ આવે બિન રાજકીય સંસ્થાના લોકો આનું નેતૃત્વ કરે અમે પડદા પાછળ જે આપ સહકાર માંગશો એ સહકાર અને સાથ આપવા તૈયાર છે આપણે સૌએ આ જે એકતા આજે આપ સૌએ બતાવી છે ટોકી નોટિસમાં આપ સૌ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો ત્યારે જે સંકલન સમિતિ નિર્ણય કરે આજે બેઠક કરીને એક પ્રતિનિધિ મંડળ ગાંધીનગર જાય આપણા શ્રીને મળે સંસદ સભ્યશ્રીને મળે માન્ય અધ્યક્ષશ્રીને પણ વિનંતી કરે કે સાહેબ થોડું થરા ધામો જોયો છે તો દિયો હામો પણ જોજો આ વિસ્તારે હંમેશા સૌને ભાઈચારાની ભાવનાથી રહેવા વાળો વિસ્તાર હું મીડિયાને પણ વિનંતી કરું છું દિયોદર શહેર દિયોદર વિસ્તારની અંદર આજે અનેક કર્મચારીઓ ભલે બીજે નોકરી કરતા હોય પરંતુ રોજગાર ધંધા માટે રહેવા માટે દિયોદરને પસંદ કરે છે દિયોદર શેર એકદમ શાંત છે બેન દીકરી અડધી રાતે નીકળી શકે એવો એકદમ શાંત વિસ્તાર જેના ઉપર ઓગરજી મહારાજના આશીર્વાદ હોય બધી જ જનતા અઢારે આલમ ભાઈચારાની ભાવનાથી રહેતી હોય ત્યારે આ જિલ્લો બનવો જોઈએ એવી પણ હું માંગ કરું છું જિલ્લા સંકલન સમિતિ જે કોઈ નિર્ણય કરશે એની સાથે અમે તન મન અને ધનથી આપની સાથે છીએ હું ભરતસિંહ વાઘેલા મેં ક્યારે રાજકારણ કર્યું નથી પરંતુ દિયોધરના દિયોદરના જિલ્લા માટે જે કઈ લડત લડવી પડે એના માટે થોડીક જરૂર પડશે કદાચ વધારે જરૂર નહીં પડે બાકીની વ્યવસ્થાઓ અમે બધા કરશું આપની સાથે છે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટના વકીલો રાખવાની તમામ જવાબદારી હું જાહેર મંચ ઉપરથી લઉં છું કે જેવા હાઈકોર્ટ નો વકીલ રાખવો પડે જેટલો ખર્ચો થાય તમામ ખર્ચ કરવાની તૈયારી છે પરંતુ આપણે લડવો છો જે કોઈ વિષય જે નિર્ણય છે માન્ય પણ પ્રયત્ન કર્યા હું જે આજે મંચ ઉપરથી કોઈ કોંગ્રેસ ભાજપ નથી કરવા માંગતો આજે ભાજપના પણ આગેવાનો આપણા સમર્થનમાં છે કોંગ્રેસના આગેવાનો છે જાહેર જનતા છે સ્વૈચ્છિક સંસ્થાઓ છે ત્યારે દિયોદર અન્યાય થાય એ નહીં ચાલી લેવો ઘણા બધા આગેવાનોને ઘણા બધા નેતાઓને એવું હોય કે દિયોદર એ ગમે તેવો નિર્ણય સહન કરી લેશે ના હું તો વિનંતી કરું છું દિયોદર તાલુકા ઉપર કોઈ અખતરા ભલાથી જ ના કરતા એનો જવાબ જનતા સમય આવે ત્યારે આપશે આદોર આંદોલન આપણે કરવું પડે અને જ્યારે આપણી માંગણી નથી સ્વીકારી ત્યાં આપણે ભૈસાબ બાપા કરશું તો રાજ્ય સરકાર આપણી વાત નથી માનવાની કે ભારતીય જનતા પાર્ટી હોય કોંગ્રેસ હોય એક સ્વૈચ્છિક સંસ્થા હોય પૂરી તાકાતથી લડવું પડશે અને એને લડવા માટે આપણે સૌએ એક નકૂબ બનવું પડશે આજે આજે આપણે એક મહાપંચાયતનો કાર્યક્રમ આપ્યો આપણે ભૂખ હડતાલ પણ કરવી પડશે અનશન પણ કરવું પડશે હું માનું છું ભારતીય જનતા પાર્ટીના આપણા ધારાસભ્ય શ્રી પદાધિકારીઓ સ્વૈચ્છિક સંસ્થાઓ માન્ય મુખ્યમંત્રી શ્રીને એક વખત મળે પ્રયત્ન કરે હજી આપણે એક તક આપીએ નહી મારી પાછી એક વિનંતી છે કે અમે જે સ્થિતિમાં જે છીએ એ ત્યાં અમને આ વાત પણ આપણે સૌ કહેવી પડશે અમારે ધરા જ નથી જેવું આપણે પાલનપુર અનુકૂળ છે અહીંથી રેલવેમાં પણ બેસીને આપણે જઈ શકશું આવનારા રાજકીય ભવિષ્યની અંદર આપણા વિસ્તારની અન્યાય જો છે આવનારી પેઢીને

અમે પડદા પાછળ જે આપ સહકાર માંગશો એ સહકાર અને સાથ આપવા તૈયાર છીએ આપણે શું એ આ જે એકતા આજે આપ સૌએ બતાવી છે ટોકી નોટિસ આપ સૌ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો ત્યારે જે સંકલન સમિતિ નિર્ણય કરે આજે બેઠક કરીને એક પ્રતિનિધિ મંડળ ગાંધીનગર જાય આપણા શ્રીને મળે સંસદ સભ્યશ્રીને મળે માન્ય અધ્યક્ષશ્રીને પણ વિનંતી કરે કે સાહેબ થોડું થરાદ હોમો જોયો છે તો દિયોદર હામો પણ જોજો આ વિસ્તારે હંમેશા સૌને ભાઈચારાની ભાવનાથી રહેવા વિસ્તાર હું મીડિયાને પણ વિનંતી કરું છું દિયોદર શહેર દિયોદર વિસ્તારની અંદર આજે અનેક કર્મચારીઓ ભલે બીજે નોકરી કરતા હોય પરંતુ રોજગાર ધંધા માટે રહેવા માટે દિયોદર પસંદ કરે છે દિયોદર શહેર એકદમ શાંત છે બેન દીકરી અડધી રાતે નીકળી શકે એવો એકદમ શાંત વિસ્તાર જેના ઉપર ઓગરજી મહારાજનો આશીર્વાદ હોય બધી જ જનતા અઢારે આલમ ભાઈચારાની ભાવનાથી રહેતી હોય ત્યારે આ જિલ્લો બનવો જોઈએ એવી પણ હું માંગ કરું છું જિલ્લા સંકલન સમિતિ જે કોઈ નિર્ણય કરશે એની સાથે અમે તન મન અને ધનથી આપની સાથે છીએ હું ભરતસિંહ વાઘેલા મેં ક્યારે રાજકારણ કર્યું નથી પરંતુ દિયોદરના દિયોદરના જિલ્લા માટે જે કઈ લડત લડવી પડે એના માટે હું તન મન અને ધનથી આપ સૌની સાથે રહી એ વાત નમસ્કાર મિત્રો વિડિયોમાં બસ આટલું જ અને નવા લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો નમસ્કાર